તો ગુડ મોર્નિંગ એવરીવન. આપણે ફરીવાર એકવાર કામે જવા માટે તૈયાર થયા છીએ દિવાળી પછી. અને મુહૂર્ત તો જો કે હું કરી આવ્યો છું હાજરીમાં, પણ આજે નવું કામ ચાલુ કરું છું. હું અને જયેશ પાર્ટનરમાં છીએ. અત્યારે હજી મસ્ત સવારમાં માવા ખાવા નીચે ઉતરો છું. જયેશને ફોન કર્યો હતો, એણે કીધું મારે થોડી વાર લાગશે. જેવો એનો ફોન આવે એટલે આપણે ઉપડીએ સાઈડ પર. એક નવું કામ રાખવું છે એટલે મેં કીધું ચાલો બધા મિત્રોને કહી દઉં કે એક નવું કામ હું ચાલુ કરું છું. તો એટલું બધું મોટું નથી આપણા બધા મોટા મોટા માણસો, પણ ચાલુ કર્યું છે તો કરવું છે. મેં કીધું ચાલો તમે કીધું બધાને બતાવીએ. એટલે ચાલો જયેશનો ફોન આવે એટલે નીકળવું અહીંથી. પહેલાંના ઘર બાજુ જાઉં, પછી સામાન બામાન બધું લઈ જવાનું છે. મશીનને થાપીને છીણો થોડો બધું સામાન ભેગો કરીને લઈ જવાનો છે. એટલે પહેલાં બે ભેગા થઈએ, બધો સામાન ભેગો કરીને પહોંચીએ સાઈડ પર. કઈ રીતે પહોંચીએ અને કઈ જગ્યાએ છીએ તમને ખબર પડી જશે. ચાલો તો મિત્રો મળીએ પછી ફરીથી પાછા. તો ફાઇનલી આપણે જયેશભાઈના ઘરેથી ઉપાડી લીધા છે માવા સાઈડ. જો માવો ચાલુ છે ને ઉપાડી લીધા છે અને સામાન બામાન બધો ભેગો કરી લીધો છે.
બસ માવો.
હવે જયેશભાઈ બે શબ્દ કહીએ બાબતે.
હાલો માવો ખાવા. આપણું કેલ્શિયમ છે ને.
બે શબ્દ કીધું ને, બે શબ્દ વધારે ન. ટેલેન્ટ આમાં ટેલેન્ટ છે, સમજ્યા? બે શબ્દ એટલે બે શબ્દ જ બોલી. કાંઈ નહીં તો આ ટટડીયું લઈને જાય છે હવે મોટા ઉપાડે. આજ જોઈએ આજનું મુહૂર્ત કેવું થાય અમારું, આજ કામની સ્ટાર્ટિંગ કેવું થાય. મૂળ તો અમે ધૂળ ખાવા જાય છીએ ને, મારા માણસ તો તાસા જ અમારે મૂળ ધૂળ ધમા થાય, પણ જાવું તો પડશે, કામ રાખવું છે તો.
ગાવું તો પડશે.
અને કામ કરવાનું છે. અત્યારે નાનું કર્યું છે, તમારી દયાથી મોટું ચાલુ કરતું હોય છે, તમે મૂંઝાતા નહીં. કાંઈ નહીં, સારું અમે ઉપડી હવે ધીરે ધીરે. તો ફાઇનલી અમે મોટા ઉપડે સાઈડ ઉપર વીયા છીએ, પહોંચી ગયા છીએ હું અને જયેશભાઈ. કામ એટલું બધું કરી નાખ્યું છે. જો આ દિવાલ એટલી રફ કરી નાખી છે આ બાજુની, ને મારી કરતાં વધારે જયેશભાઈ આ બધી દિવાલ રફ કરવાની છે. એટલે મેં એટલું કામ કર્યું છે, પણ એટલી બધી ધૂળ નાકમાં ગળી ગઈ ને કે હવે માવો ખાવો જોઈએ, કે દાંતો દેવો છે. એટલે માવો બનાવશે જયેશભાઈ સ્પેશિયલી, ધૂળ અંદર ન ગળે એના માટે આવો પ્લાનિંગ અમે કર્યો છે.
બરોબર.
અને આજ ખાસ ફરમાઈશ ઉપર મને એ ખબર નહોતી, પણ પછી મને ખબર પડી કે જયેશભાઈનો બર્થડે છે, તો સેલિબ્રેશન માટે આપણે થોડી ધૂળ ઓછી વધારે ઉડાડશું. કેમ કે ઓલા કહે ને ફટાકડાની તો તેવડ નથી, તો હાલો ગલેન્ડર લઈને થોડી ધૂળ ઉડાડી નાખી.
હા, દિવાલો બધી સોલી નાખવાની છે.
હા, દિવાલ બધી તો સોલી નાખવાની છે. આ કામ કરવા તો જયેશભાઈના બર્થડેમાં સ્પેશિયલ આમંત્રણ આપું છું કે આ ગલેન્ડર પડ્યું છે, તમે લઈને તાસા મારશું અને તમને બતાવી. હમણાં થોડાક ધૂળ ધમા થવા જોઈએ. જયેશભાઈ હમણાં છે ને મોઢું ધોઈને માવો ખાવા તો બેઠા છે, ધૂળ ધમા થાય એટલે પાછો જ આવે નહીં ભાઈ. તમને બતાવું એનો બર્થડે કેવો સેલિબ્રેશન થાય છે, સમજ્યા? ઓલા કે ને સિક્કા પડે, સિક્કા સિક્કાની ધૂળ ઉડે, ધૂળ
ઉડે છે ને પડે.
બધું થાય. તમે જો હમણાં ઘડી ઘડી મોઢું બતાવું એનું, એને થોડી ધૂળ ઉડાડવા ગયો પછી વાત. આ બર્થડે સેલિબ્રેશન થઈ ગયો જયેશભાઈનો.
તો જો બપોરનો 1 વાગી ગયો છે અને ધૂળ ખાન ખાન અમે ઝરણા નહોતા, તો બાકી રાત વડાપાવ ખાવા આવ્યા. જો વડાપાવ આવી ગયા છે. આ જયેશભાઈ બેઠા છે, મસ્ત આમ ફ્રેશ થઈને આવ્યો છે તો, અને કપડાં એવા છે એટલે બાકી મારે એવા કપડાં હોય ને તો ખબર પડે કેટલી ધૂળ ઉડાડી. કાંઈ નહીં, ચાલો થોડુંક મસ્ત પાવડર આરે, ધૂળના પાવડર આરે થોડાક વડાપાવ ભેળસેળ કરી પેટમાં જોઈ નવું શું થાય. અમે પોગી ગયા છીએ રંગોલી ચોકડી નાસ્તો કરવા માટે. જો આ ખાઉધરા કરી છે રંગોલી ચોકડીની. સહેલાએ કીધું મને અહીંયા છે, મારો બર્થડે છે, હાલો તને વડાપાવ ખવડાવો. એ ખુશીમાં હું બર્થડેમાં વડાપાવ ખાવા પોગી ગયો છું. તો કાંઈ નહીં, હાલો પેટ ભરી પેલા ખાઈ લઈ, પછી કલાક સુઈ જવું છે. ધૂળ ખાન ખાન ધરે રહ્યો છું હું અને હાથ દુખે છે મારો બહુ બ્લેન્ડર પકડીને. હવે વધારે પકડાય નહીં મારથી બ્લેન્ડર. હા, હું તો ન વિચારો કાંઈ. સારું હાલો તમે ખાઈ લઈએ હવે. આજ આપણે કામ કરી કરીને થાકી ગયા છીએ, ત્યાં થઈ ગયા હતા, શ્વાસ નહોતો લેવો તો છેલ્લી ઘડીએ, એટલે જયેશે કીધું આજ મારો બર્થડે છે ભાઈ, તો આપણે ઘરે વ્યા જઈએ. તો અમે 4 વાગ્યામાં ઘેરે વી આવ્યા, કેમ કે 3 વાગ્યા લગી તો હું સૂતો હતો, કેમ કે થોડીક ઓલું થઈ ગયું હતું, મને આમ ગભરામણ જેવું થઈ ગયું હતું, એટલે સૂતો હતો. 3થી 4 પાછું કામ કર્યું અને પછી પાછા ભાગ્યા. કીધું હાલો ઘર ભેગા, હવે કાલ પાછું થોડીક ધૂળ ઉડાડશે એમ સમજ્યા. ઘરે વી આવો છું, પણ ઘરે જો માતાજી તો સૂતા છે મોટા પાયે, જો લાંબા થઈને સૂતી છે, મજા છે ને.
હજી હમણાં અડધી કલાક થઈ હુતી, મજા કાંઈ નથી.
અડધી કલાકથી સૂતી, વિચાર કરો અડધી કલાક કેમ થાય ખબર પડે?
ઈ અડધી નહીં, અડધી કલાક 30 મિનિટ ગટુ હુતું નથી એટલે ઈ હોય કે હુવાનું.
હા, એ અડધી કલાક અઢી 19 વીનો જ ફરક છે, અઢી નથી અડધી કલાક સુધી એમ જ રાખજો, આપણે ફેરવા ન થાય.
ના ના, અઢીમાં અડધીમાં.
સારું હાલો હું નાઈ લઉં મસ્ત, મને બહુ થાય છે ગરમી અને આખો ધૂળ ધમાસ તો થોડુંક નાઈ લઈ, ફ્રેશ થઈ જાય. તો જુઓ સમથિંગ 8 વાગવા આવ્યા છે અને હું 4 વાગે ઘરે આવ્યો હતો, પણ નાહી ધોઈને ફ્રેશ થઈને મસ્ત હોઈ ગયો હતો. કેમ કે તમને ખબર જ છે મેં આજનું કામ મારું કેવું હતું, તો કે ઊંઘ બહુ મસ્ત આવી ગઈ, મજા આવી ગઈ, એમાં ના નહીં. તો અત્યારે તમને બધાને ખબર છે જયેશભાઈનો બર્થડે હતો, તો આપણે જઈએ છીએ એના બર્થડેના સેલિબ્રેશનમાં. કંઈક જમવાનો પ્રોગ્રામ કર્યો છે અને ફોન આવ્યો હતો મને કે તું આવી કે આપણે કંઈક જમવા બહાર જઈએ. તો મેં તને કીધું તો મને બહુ ભૂખ નથી લાગી, પણ આ માતાજી હાટું સ્પેશિયલ.
અચ્છા, હું છે ને બે પ્લેટ પાણીપુરી ખાઈને આવીને પછી મને એને શું કીધું, ઘરે જઈને ફોન કરજે. પેલા નથી કહેતું, કહું છું એને કે હું પૂરી ખાવા આવી તોય કે ઘરે જઈને ફોન કર. પેલા કીધું હોત તો એક જ પ્લેટ ખાધું, ફૂલ પ્લેટ ખાઈને બાતીને આવી.
મને પેલા કેવો જોવા આવ્યો ખબર, હું પાણીપુરી ખાવા તમારા વગર થોડી એકલી જાઉં એવા
હા, પણ પછી ઓલાની ન્યા ગઈ ને સિલ્વર ચોક, ઈ તો જાણીતો હતો ને, પછી ન્યા ખાઈને આવી.
તો એ ગઈ ને. મૂળ તો માણા ગમે ના, ઓલે કે ને ભૂખ લાગી ને માણા ગમે ના ખાઈને આવે.
નહીં, તમે શું કીધું, પાર્સલ લઈને વહી આવજે એમ.
કાંઈ નહીં, હારું હાલો મારે સામે લપ ન કરવી હોય, જયેશ વાટે છે એટલે મારે મોડું થાય છે અને આને ખાવું ખાઈ ન ખાય કાંઈ નહીં. જો કે મારે એટલું બધી ભૂખ ના લાગી, પણ આપણે જઈએ એમ મહેમાન ગતિ નિભાવીએ.
આને કાંઈ વધારે કહેવા એમ નથી, બાંધવા મળશે, રેવા જો લાંબુ લપ ન કરું મારે કાંઈ. મોટું પકડ મારું રાખ, હી હી કર બસ.
હી હી હી.
હાલો. તો ફાઇનલી અમે છે ને જયેશભાઈના બર્થડે પાર્ટીમાં અમે જઈ આવ્યા. આ માતાજીને ખવડાવી દીધું અને આ માતાજી છે ને ઠૂસીને ઠૂસીને ખાધું, એમાં ના નહીં કાંઈ.
ઠૂસી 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 નથી ખાધું, 4 બાઈટ ખાધા બરાબર. આખો પીઝો નથી ખાધો.
આપણે ખાધું ને, ખાધું ને, મેં હું ખાધું?
વાહર તમને ભાવે નહીં પીઝા?
ખાધો ને, મેં વાર ખાધો ને.
તો તમને પીઝા ભાવતા નહોતા ને તમને કીધું મારે નથી ખાવું, મને આવું ઘાસ ફૂસ નો ભાવે, તમે એવું કીધું તો મારે શું કરવું? મારે તો ક્યાં જાવું, આવી તો ખાવું તો પડે.
પુષ્પા ઘાસ ન ખાય ભાઈ.
તો હું ખાઈને ગઈ હતી ત્યાં, તોય મને પેલા નથી કહેવાતું એને.
હા,
એટલે મેં એ જ વસ્તુ કીધી કે આણે ખાધું, આણે ખાધું,
સરપ્રાઈઝ આપી, સરપ્રાઈઝ આપી.
એવી સરપ્રાઈઝ ખાઈને ગયા હોય ને એમ કે ખાવું, હવે એમાં શું ખાવું?
આણે ખાધું એમ. હાલો, આણે ખાઈ લીધું, મેં નહોતું ખાધું.
હા,
મેં મારી ત્યાં થોડો બહાર નાસ્તો કરી લીધો. અને અત્યારે અમે ફાઇનલી મોમાઈ બેઠા છીએ. હું છે, સંજયભાઈ છે
બસ
અને હું સૌ
અને આ ટોપાવાળા ભાઈ છે.
બસ એટલા જ છીએ, બાકી કોઈ નથી, બધે વયા ગયા ઘરે,
એને ટાઈટ બહુ હોય છે એટલે એને ટોપો બાંધ્યો છે.
બુટિયન, કિનાલાન, બુટાલાન બધા વિયા ગયા છે.
બધા વૈયા ગયા છે.
ઘરે ગયા.
ઓલા કયા ઓલા ભાઈ નામ શું હતું?
અમુક અમુક બે બે મેમ્બર હતા વિવેકભાઈ, એ લોકો
વિવેકભાઈ
વિવેકભાઈ એ વિયા ગયા છે.
વૈયા ગયા છે. પણ અત્યારે છેલ્લે અમે એટલા બેઠા છીએ. પણ અમારે એ કહેવાનું હતું કે હજી મને થોડી ભૂખ લાગી છે, તારે ખાવું છે? તું આવી આવે.
ના સોરી, મને ભૂખ જ નથી લાગી.
હા છે, ભૂખ લાગી. પણ તો સાખી કે સાખી નહીં?
ચાખી છે ને પાણી પીવાની જગ્યા નથી પેટમાં, એટલે તમે મને રેવા દો. આજે નહીં,
મને તો ભૂખ લાગી ભાઈ.
તમને લાગી, મને લાગી, પણ આ હારે આવશે તો પછી આપણે બે ખાવું તો હું ઝાપટો ઝપટ બોલાવી દે તો આપણે શું ખાવું એમ થાય.
આજે તો હું નહીં ખાવ.
કાંઈ નહીં, સારું હાલો. મારે ભૂખ ભલે મને લાગી પણ હું અત્યારે નહીં ખાઉં, કાલ સવારે સીધો ખાઈ લે હવે. કેમ કે કાલ સવારે
હું કાલ સવારે
મારે કામે જવાનું છે એમ કહું છું, બીજું કાંઈ નહીં કહેતો.
લપ કરતા ખાલી ખોટી.
જ્યાં એના બાજુ એ વાત મૂર્તિને વાઘ જેવો ક્યાં વાત
ટિફિન બનાવીને તૈયાર રાખજે સવારે.
ટિફિન ખાય કોણ? ટિફિન લઈ રાતે 1:45 મેં ઉઠાડ્યા.
સવારમાં 7 વાગ્યામાં મારે ટિફિન જો, 7 વાગ્યા કેટલા વાગ્યા?
મેં કીધું ટિફિન બનાવવાનું જ, મન કે નહીં કે સવારે ન બનાવતી.
હા
હુઈ ગયા તા ને તોય મેં ઉઠાડ્યા. તો મેં કીધું ગુવાર તો મેં કટ કરી જ નાખ્યો તો એના
પણ એ તે રાતે 1:45 ઉઠાડ્યો ને એટલે એને ના પાડી.
સવારે બનાવવાનું છે ટિફિન તો વહેલા ઉઠ્યું એમ. તો એણે મને કીધું નહીં કે નહીં બનાવતી ટિફિન.
એ તો ઊંઘમાં બોલી ગયો હશે બિચારો.
નહીં નહીં, એમ તો મેં હાસીને કીધું, કેમ કે મારે પહેલા દી હતો કે નહીં, બધું ખોટું ટિફિન બનાવીને પછી પાછું એમનું આખું ટિફિન ઘરે આવ્યું તો ઓલા કેમ,
વાહ તો કાબરા થાય ખાલી ખોટા.
હા નહીં એવું તો ન થાય, વાંત કાબરા ન થાય, ઓલા કેમ જાતું હોય
હા હા
હા હા, સમજ ગયા, મેં સમજ ગયા.
સમજી ગયા, સમજ ગયા, સમજને વાલે સમજ જાતે.
સબ બધા લોગ હે, એટલે એવું થાય એમ.
હા.
એટલે મેં કીધું પહેલા દિવસે રહેવા દે કદાચ.
નકર એ છે ને માવા ખાઈ ખાઈ ની કઈ ખાવાનું ખાય જ ન થકતા, તો ખાય હું તંબુરો?
પણ માવા તો ખાય છે ને, એટલું તો ખાય છે ને.
હાલી નીકળ્યા. માવા ખાઈ ખાઈને કઈ ટાળી નથી દેવાના. તમારે બોડી છે, એની બોડી હામું તો જો, તો આવા દોસ્તાર હોય તો દુશ્મનની જરૂર જ ન પડે.
એક વસ્તુ યાદ રાખજે, અત્યારે મારું મોઢું આવી ગયેલું છે, જેથી સારું થાય ને તેથી પેલા તારા નામનો માવો ખાઈ.
એમ નહીં, તું એમ કે મારું મોઢું આવી ગયેલું, નકર અત્યાર સુધી મોઢું નહોતું તારે.
ના ના,
મોઢું પેક થઈ ગયું માવા ખાઈ ખાઈ નહીં તે, એટલે કઈ
અત્યારે આવી ગયેલું એટલે આમ
માવા ખાય ખાય નહીં.
બોલવાની જરૂર નથી. એ તમે બોલો જ મત,
આમ જો મારે સાંભળે,
હાલે ભાઈ, મારે મોડું થાય
બરાબર?
માવા ખાય નહીં,
છે, મારે કોઈને લપ ના સાંભળે. હાલે ભાઈ, મારે મોડું.
માવા ખાય નહીં. લગ્ન થઈ ગયા પછી મોઢું પેક થઈ ગયું એનું.
લગન થઈ ગયા એટલે નથી, માવા ખાઈ ખાઈને.
એ અચ્છી બડી અચ્છી વાત.
એટલે
અમારી પાસે
અરે માર ખવડાવવાનું કહી દીધું ને તારે સીધો માર ખવડાવવાનું.
મેં કઈ એને કામ ઠીકા મારી મારીને મોઢું પેક નથી કરી દીધું, બરાબર?
એ આમ જો,
આ અમારા મનોજભાઈ એક એવા માણસ છે ને કે જ્યાં હોય ને માર ખવડાવવાનું કામ.
લગન જો માવા ઈ નહોતા ખાતા, માવા કોણે ચાલુ કરાવ્યા?
આમ જો, ઈ છે ને,
તમે કઈ બોલતા જ નહીં. એટલે તો બે બટકા ખાતો, બે બટકા એમ કરી કરીને આ તમારી
તો હું એકલો થોડો માવો ખાવ આખો. આ તારી જો,
આમ જો, ઈ છે ને મનોજ, ઈ છે ને કેરોસીન નાખવાનું કામ
માસીનો ટકો આ નકરે જેને આમ જો
મને એટલે તો ઊભો થઈ ગયો, તમને તો
બરોબર છે
હરી માવા નહોતા ખાતા.
એટલે થવા ગયો નહીં કે બાયો સામે બહુ લપ ન કરવાનું.
સાંભળો ને, સાંભળો ને, આ માવા ખાતા જ નહોતા.
મેં ખાતો જ નહોતો, આણે મને શીખવાડ્યું.
અલે બે દાણા હરી, બે દાણા, લે બે દાણા.
આને
હા, એને
કઈ હું આણે મને શીખવાડ્યું આ
એ
શીખવાડ્યું.
બધું.
આ જ છે જે છે ની નાઈટમાં
અને મોઢું એનું
હું તને
ડખા
પેક થઈ ગયું ને.
અરે લગ્ન પેલા હું નતો કહેતો તું લગ્ન નહીં કરતો, આપડા
કરાવવા વાળો.
નહીં, 2 દિવસ પેલા એને મને શું કીધું કે માવો ખાઈ લઈને પછી કે ભૂખ મરી જાય કે, તો અમારે હજી ખાવાનું બાકી હોય ને હજી ઘરે તો આવે તો લેતો હરી માવો ખાતો, ખાધા પેલા તને માવો ખવડાવી દે, એની ભૂખ મારી નાખી ન્યા કઈ નહીં, પોતાની ભૂખ મરી જાય તેને પેટમાં બળે કે માવો ન
માવાનો ટળ છે.
હા,
ખવાય, ભૂખ મરી જાય છે મારી.
પણ એ તો ખાઈને
મને ઊંઘ
આને ટાળી દેવા છે
આવ્યો હોય ને.
એ ભાઈ છે ને, જો ભાઈ આ બધાને છે ને મોટી મોટી વાતોની તાણ નથી, મને ઊંઘ આવે.
ને એને તો પાડા જેવું થાવું છે. મોટી મોટી નથી, હાસુ કે ને એટલે છે ને તરત એમ કે મોટી મોટી વાતો.
હાલો ભાઈ બ્લોગ,
પોતાના વાક આવે ને એટલે ફરવા
પણ
આમ જો,
હાલો ભાઈ બંધ કરો
માંડે.
આમ જો ભાઈ, આમ જો
બધું.
આમ તો મને
ભાઈ,
એનો વાક આવ્યો ને એટલે કે હાલો હાલો એમ.
આમ જો હું કેટલો થાકી ગયેલો, મને આનંદ લાગતો, મને ઊંઘ આવે.
હા હા, તું હાલો હાલો હોઈ જાય, હાલો
હા, એ તમારો વાક છે આજે.
મને એમ લાગે હવે હમણાં ઊંઘ પડી જાય, ઊંઘ તો પછી આ ક્યાં ની લફ આવે.
હાલો હોઈ જાય, હાલો હાલો હોઈ જાવ, હોઈ જાવ, હોઈ જાવ,
હારું હાલો તો good night, see you, take care.
હોઈ જાવ, હોઈ જાવ, હાલો હાલો હોઈ.
અને બાયોની વાતમાં કોઈને આવવું નહીં, બાયોની વાત કોઈને સાંભળવી નહીં. હારું હાલો, ગુડ નાઇટ.
બાયુની વાત સાંભળશો તો જ આગળ આવશો, નકર આમ જો ઓલા, આમ જો, આમ જો, નોય નહીં, બાયુની વાત નહીં માનો ને તો પાછળ જો ઓલા ભાઈ હુતા ને એમ તમે હું હોય.
સાંભળવાની નહીં, બાયોની વાત કોઈ સાંભળવાની જ નહીં.
એ તો એને બિચારાને ઘર નથી, અમારે છે વાહે બધું,
હા, મને કઈ બોલાવવામાં
મારે છે મારે ઘર.
અમારે બધું છે.
વધારે
તું
હારું હાલો, બાયોની
વધારે.
અટાણે રાવા દે, નકર ઘેરે નહીં જવા દે.
વાત સાંભળવી નહીં. પેલા કીધું એ વસ્તુ આજીવન યાદ રાખજે.